ટૂંકી જમીન ધરાવતા ખેડૂતો સારી કમાણી કરવા માટે ઓફ સિઝનમાં શાકભાજી પાકનું વાવેતર કરતા હોય છે. ગુજરાતના વીરપુર જલારામના ખેડૂતે પણ આધુનિક ટેકનોલોજી સાથે ડ્રીપ મલ્ચિંગથી શાકભાજીની ખેતીમાં કેવી માસ્ટરી મેળવી તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં.
શાકભાજીની ખેતીમાં વીરપુરના ખેડૂતને પડી મોજ. ડ્રીપ મલ્ચિંગ સાથે આધુનિક ઢબે કરે છે ખેતી. વેલાવાળા શાકભાજીમાં લઈ રહ્યા છે ઉત્તમ કમાણી. છેલ્લા દસ વર્ષથી શાકભાજીની ખેતીમાં માસ્ટરી. શાકભાજીનું દૈનિક જીવનમાં આગવું સ્થાન છે. શહેરી વિસ્તારોની નજીકમાં ખેડૂતો શાકભાજીની ખેતી કરીને કમાણી મેળવી લે છે. ટૂંકી જમીન ધરાવતા ખેડૂતો માટે શાકભાજીની ખેતી ઉત્તમ છે. એમાંય આધુનિક ખેતી પદ્ધતિ અપનાવીને ખેડૂતો સારું ઉત્પાદન લઈ શકે છે. વીરપુર જલારામના રઘુભાઈ ભુરાભાઈ મેર વર્ષોથી શાકભાજીની ખેતી કરે છે. આઠ વીઘા જમીનમાં દર વર્ષે ટામેટા, રીંગણ, વાલ, ગીસોડા, તુરિયા, કાકડી, દૂધી વગેરે જુદા જુદા શાકભાજી પાકનું વાવેતર કરે છે. હાલમાં ચાર વીઘામાં તુરિયા અને કાકડીનો કરેલો પાક ખૂબ જ સારી આવક અપાવી રહ્યો છે.
મારા ખેતરની અંદર મેં બે વીઘાના તુરિયા અને બે વીઘાની કાકડી કરેલ છે. સૌથી પહેલાં મેં એમાં ખેતી કરી અને દસ ટ્રેક્ટર મેં દેશી ખાતર નાખેલું છે. પછી મેં એમાં બેડ માર્યા. બેડ મારીને પછી મેં એની ઉપર મલ્ચિંગ કરેલું છે. મલ્ચિંગ કરીને પછી મેં એમાં બે વીઘા બે ઝોન કરી નાખ્યા છે અને બે વીઘાના તુરિયા અને બે વીઘાની કાકડી વાવેલી છે. એમાં બેમાં બી વાવેલા છે અને <coughs> બી વાવેલા છે અને મલ્ચિંગમાં મેં મલ્ચિંગની અંદર એ બી વાવીને કરી નાખ્યું છે. બરાબર. અત્યારે મારે એને પિસ્તાલીસ દિવસ થવા આવ્યા છે, બેયને, કાકડીને અને તુરિયાને બંને. મારે પિસ્તાલીસ દિવસ પૂરા થઈ ગયા છે અને મારે હવે ઉતરવાનું ધીમે ધીમે ચાલુ થઈ ગયું.
વેલાવાળા શાકભાજી પાક ટૂંકા ગાળામાં પૂરા થઈ જતા હોય છે. વાતાવરણ સાનુકૂળ રહે તો શાકભાજીની ખેતી કમાણીનું સાધન બની જાય છે. દર વર્ષે ઉનાળાના અંત ભાગમાં અને ચોમાસાની શરૂઆતમાં શાકભાજીની આવક ઓછી હોય છે. આવા સમયે ઓફ સિઝનમાં વાવેતર કરેલા પાક સારી આવક અપાવે છે. રઘુભાઈ મહેરે ચાર વીઘા જમીનમાં કાકડી અને તુરિયાનું વાવેતર કર્યું છે. જમીન તૈયારી વખતે પાયામાં એક વીઘે બે ટ્રોલી જેટલું દેશી છાણિયું ખાતર આપે છે. આડી ઊભી ખેડ કરી બેડ બનાવીને ડ્રીપ મલ્ચિંગ પાથરે છે. બે બેડ વચ્ચે પાંચ ફૂટનું અને બે છોડ વચ્ચે દોઢ ફૂટનું અંતર રાખવામાં આવ્યું છે. એક વીઘામાં અંદાજિત અઢારસોથી બે હજાર જેટલા છોડ આવે છે. દેશી કાકડીનું બસો ગ્રામ જેટલું બીજ વપરાયું છે તો તુરિયાનું એક કિલો બિયારણ વપરાયું છે. સંશોધિત જાતના બિયારણનો ઉપયોગ કરવાથી સારું ઉત્પાદન લઈ શકાય છે.
શાકભાજીમાં માવજત. શાકભાજી પાકમાં ઓફ સિઝનમાં વાવેતર કર્યું હોય માવજત બાબતે સવિશેષ ધ્યાન આપવું પડે છે. શાકભાજીનું વાવેતર કર્યા પછી વેલાના ગ્રોથ પ્રમાણે વોટર સોલ્યુબલ ખાતરો ડ્રીપમાં આપવામાં આવ્યા છે. ચોમાસામાં ભેજવાળું વાતાવરણ હોય ત્યારે રોગ જીવાતની સમસ્યા વધી જાય છે. વાતાવરણમાં બદલાવ થતાં શાકભાજીમાં થ્રિપ્સ અને ઈયળનો એટેક ખાસ જોવા મળતો હોય છે. ઊભા પાકમાં ભલામણ મુજબ દવાનો છંટકાવ કરવામાં આવે છે.
જો તુરિયાની અંદર અને કાકડીની અંદર બંને પ્રકારની અંદર રોગ, બે વસ્તુ એમાં રોગ આવે. એક એમાં વાયરસ આવે છે અને એક સુકારો આવે છે. ચોમાસું હોય તો સુકારો આવે અને વાયરસ વધારે આવે તુરિયાની અંદર અને આપણે કાકડીની અંદર, બંનેમાં આ બે રોગ વધારે પડતા આવે છે. એની આપણે દવા છાંટવાની આવે છે.
વીરપુર જલારામના ખેડૂત રઘુભાઈ મેર દસ વર્ષથી શાકભાજીની ખેતી અપનાવી છે. તેઓ ઊંચા ભાવનો ફાયદો લેવા ઓફ સિઝન વાવેતરનું સાહસ પણ કરે છે. તેમણે તુરિયા અને કાકડીનું બે મહિના પહેલા વાવેતર કર્યું છે. હાલમાં ઉત્પાદન ચાલુ થઈ ગયું છે. તુરિયા તેમજ કાકડી બંને પાકનું દરરોજ સોથી એકસો પચાસ કિલો ઉત્પાદન થાય છે. તેઓ દસ કિલો અને પાંચ કિલોના જબલા પેક કરીને બજારમાં વેચાણ માટે લઈ જાય છે. અત્યારે કાકડીના પચીસથી ત્રીસ રૂપિયા અને તુરિયાના ચાલીસથી પચાસ રૂપિયા ભાવ મળી રહ્યો છે. કાકડી અને તુરિયાનું સિઝનમાં સાતથી આઠ હજાર કિલો જેટલું ઉત્પાદન મળી રહે છે. શાકભાજી પાકની ખેતીમાં એક વીઘામાંથી સાહીઠથી સિત્તેર હજાર રૂપિયાની આવક સહેજે મળી રહે. ક્યારેક એક લાખ રૂપિયા સુધીની આવક મળે છે. શાકભાજીની ખેતીમાં એક વીઘે પંદર હજાર રૂપિયા જેટલો ખર્ચ આવે છે.
મારા ખેતર મેં તુરિયા અને કાકડી કાકડી બે વીઘાની બબે વીઘાની બે કરેલી છે અને પિસ્તાલીસ દિવસે તુરિયા અને કાકડી તૈયાર માલ થઈ જાય છે. પિસ્તાલીસ દિવસે આપણે તુરિયા અને કાકડી બંને ઉતારવાનું ચાલુ થઈ જાય છે. શરૂઆતમાં આપણે માપે કાંટે ઉતરે ઉતરે છે, એટલે કે પચાસ સાઠ કિલો જેવું ઉતરે બંને. પછી અમે એના જબલા ભરી અને પાંચ કિલાના દસ કિલાના જબલા ભરી જેતપુર અને ગોંડલ માર્કેટ યાર્ડમાં અમે મોકલી છીએ. અને જેમ વધુ સમય થાય એમ થોડોક ઉતારો વધતો જાય. સૌથી પહેલાં શરૂઆતમાં પચાસ સાઠ કિલો જેવું ઉતરે અને પચાસ સાઠ કિલો જેવું ઉતરે અને આપણે પછી એનું વળતર આપણને એમાં સારું મળે છે, કારણ કે આ રોકડીયો પાક કહેવાય અને આપણને ભાવ એ સારા મળે. શરૂઆતમાં આપણે વહેલું વાવેતર કરેલું હોય એટલે ભાવ થોડાક આપણને સારા મળે. એટલે જેતપુર ગોંડલમાં હું એનું મોકલું પાંચ કિલાના દસ કિલાના, અને આ વાવવાથી આપણને ખેડૂતને ઘણો લાભ થાય છે, કારણ કે કપાસ અને માંડવીનું જે આપણે વાવી છીએ તે આપણે કપાસ એ આઠ મહિનાનો પાક છે અને માંડવી ચાર મહિનાનો પાક છે, તો આપણને એનો છેલ્લે વળતર મળે છે. અને આ આપણને પિસ્તાલીસ દિવસમાં આપણને ઘરની અંદર પૈસાનો આવક ચાલુ થઈ જાય છે.
રોકડિયો પાક ગણાતી શાકભાજીની ખેતીમાં ખેડૂતોની કોઠાસૂઝ કમાણી કરાવી આપે છે. આધુનિક ઢબે ઓફ સિઝનલ વાવેતર આવનાર સમયમાં પણ ખેડૂતો માટે ફાયદાકારક રહેશે તે માનવું રહ્યું. વીરપુર જલારામથી કિશન મોરબિયા સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.